એપિસોડ 16. ભૌતિક જગતમાં જોઈએ એવું સુખ મળી શકે? અનંત ઉપકારી અનંત જ્ઞાની શ્રી તીર્થંકર પરમાત્માઓએ ParamTattva ની પ્રાપ્તિ કરાવવાના આશયથી આ ધર્મતીર્થની સ્થાપના કરી છે. આ સંસારમાં ભૌતિક જગતમાં કોઈને પણ જે સુખ જોઈએ તે મળતું નથી. આ એક અનચેલેન્જેબલ ટ્રુથ, સત્ય છે. હજુ તેમાં જ આગળ પ્રકાશ પાડતા પૂજ્યશ્રી શ્રોતાને કહે છે કે તમે મને એક દ્રષ્ટાંત આપો કે તેને જોઈતું બધું મળ્યું હોય. તેમાં કોન્ટીટી, ક્વોલિટી, સુખ મેળવવાની પદ્ધતિ, બધા પ્રશ્નો ઊભા જ હશે. તમને કેટલું સુખ જોઈતું હતું તેના કરતાં કેટલામાં ભાગે મળ્યું, અને તે પણ તકલીફ સાથેનું મળ્યું. ક્વોન્ટિટીની દ્રષ્ટિએ પણ જોઈએ એવું સુખ નથી મળ્યું અને ક્વોલિટીની દ્રષ્ટિએ પણ નથી મળતું. આ જગતમાં તમને ક્યારે પણ જે ક્વોન્ટિટીમાં, જે ક્વોલિટીમાં જોઈએ તે સુખ નથી મળ્યું. જે ડ્યુરેશનવાળું સુખ જોઈતું હતું તે પણ નથી મળ્યું. તમારે કાયમનું લાંબા ગાળાનું સુખ જોઈતું હતું તે નથી મળ્યું. જેવી રીતે મળવું જોઈએ તેવી રીતે નથી મળ્યું. આ ચાર વસ્તુ નક્કી જ છે. કોઈ પણ પ્રકારના ભૌતિક સુખમાં ઉપરની ખામી રહેવાની. તે વખતે કોઈક શ્રોતા પૂજ્યશ્રીને પ્રશ્ન કરે છે કે આખી દુનિયાની નામના અમને મળી જાય તો પૂરેપૂરું સુખ મળ્યું કહેવાય? ત્યારે પૂજ્યશ્રી જવાબ આપતા કહે છે કે આખી દુનિયાની પ્રસિદ્ધિ મેળવનારને કોઈ કહે કે હજી આ દુનિયા બાકી છે તો કાંઈ પૂરેપૂરું સુખ થોડું મળ્યું છે. વળી આ મનની ભૂખ છે. પ્રસિદ્ધિની ભૂખ મનમાં રહે. મનની, શરીરની, ઇન્દ્રિયની ભૂખ જુદી છે. જ્યાં જે ભૂખ હશે ત્યાં તે ભૂખ ત્રાસ પીડા આપ્યા કરે. ભલે કાયમી પ્રસિદ્ધિ રહે એવી ઈચ્છા હોય, પરંતુ તે શક્ય નથી. તે ઈચ્છા પૂરી થવાની નથી. રિલેટિવલી થોડી ઈચ્છા પૂરી થાય. એવા કોઈ મળ્યા નથી જે બધામાં પ્રસિદ્ધ હોય. આ તમારી કલ્પના છે. આના માટે શાસ્ત્રમાં કોઈ ચક્રવર્તીનું દ્રષ્ટાંત આવે છે. સામાન્ય રીતે 6 ખંડ જીત્યા પછી દરેક ચક્રવર્તી ઋષભકૂટ પર્વત પર કાકીણી રત્નથી પોતાનું નામ લખતા હોય છે. એક વખત કોઈક ચક્રવર્તી નામ લખવા ગયા તો જગ્યા જ નહોતી, કારણ કે આટલા કાળમાં કેટ કેટલા ચક્રવર્તી થઈ ગયા હોય, એટલે કોઈકનું નામ ભૂસીને પોતાનું નામ લખે છે.
તે વખતે તેમને મનમાં વિચાર આવે છે કે અહીં કોઈ અમર નથી, કાયમ માટે પ્રસિદ્ધ નથી, નામ પણ વ્યક્તિનું ભૂસાઈ જાય છે, મારું નામ પણ ભૂસાઈ જશે, બધું જ અનિત્ય છે. આમ વૈરાગ્ય પેદા થયો. પ્રસિદ્ધિનું સુખ માનસિક સુખ છે, તે પણ રિલેટિવ રહેવાનું. ફરી પૂજ્યશ્રી કહે છે કે કોઈ પણ પ્રકારના ભૌતિક સુખમાં ક્વોન્ટિટી, ક્વોલિટી, ડ્યુરેશન અને ચોથું મોડસ ઓપરન્ડી મેથડ, આ ચાર ઈચ્છા મુજબના હશે જ નહીં. જો આ જગતમાં ઈચ્છાઓ બધી પૂરી થઈ જાય, જોઈતું બધું મળી જાય, તો શું કામ ભગવાન મોક્ષની વાત કરે? તમે ઈચ્છાનું ગણિત માંડો. જો એક ઈચ્છા પૂરી થાય તો આટલું સુખ, બે ઈચ્છા પૂરી થાય તો આટલું સુખ, તો બધી ઈચ્છા પૂરી થાય તો કેટલું? ટોપમોસ્ટ સુખ થાય. પરંતુ આ દુનિયામાં બધી ઈચ્છા પૂરી કઈ રીતે કરો? અહીં કોઈની એ બધી ઈચ્છા પૂરી થઈ નથી અને થવાની નથી. કારણ તમારે કોઈ પણ ભોગ ભોગવવા હોય તો પહેલાં તમારી ભોગવવાની કેપેસિટીમાં જ લિમિટ છે. તમને પેટ સાંકડું મળ્યું છે, માલ પાણી દેખાય તો જીભ લપલપ કરીને કે ટેસ્ટ લેવા છે, પરંતુ પેટ ના પાડે છે. તમારે કોઠી જેવું પેટ જોઈતું હતું ને? આઈટમ સામે એવી એવી છે કે જોઈને લાળ ખરે. 32 શાક, 33 પકવાન, દેવતાઈ ભોજન છે. જીભને એટલો સ્વાદ આવે, પરંતુ પેટ કહી દે કે હવે લિમિટ આવી ગઈ, જો ખાશો તો ઉલટી થશે. કારણ શક્તિ ઓછી છે. વળી અંદરમાં ઇન્દ્રિયની ઘણી ડિમાન્ડ છે. તમારે જોઈ જોઈને ઝૂરતા જ રહેવાનું, પરંતુ તૃષ્ણા ક્યારેય મટવાની નથી. એટલે જ ભૌતિક જગતમાં ઈચ્છા પૂરી થવી શક્ય નથી. સામાન્ય જીવજંતુ કરતાં ભલે તમારી ઇન્દ્રિયો સક્ષમ છે, છતાં તમારી તૃષ્ણાના હિસાબે લાખના ભાગે પણ તમને ભોગ નથી મળ્યા. પેટની જેમ આપણે આંખ માટે વિચારીએ. દેવતાઓ 2000 વર્ષ સુધી ચાલતું નાટક જુએ, પરંતુ તેમની આંખોને થાક ન લાગે. જ્યારે તમારે આટલો લાંબો સમય જોવાનું આવે તો આંખો ખુલ્લી રહે કે ઊંઘી જાઓ? અરે 3 કલાકને બદલે 6 કલાકનું આવે તોય ઊંઘી જશો. ટૂંકમાં આપણી કેપેસિટી શરીરની, ઇન્દ્રિયની, મનની લિમિટેડ છે અને સામે તૃષ્ણા, ભૂખ આટલી બધી છે. બેલેન્સ જ ક્યાંથી થાય? દાખલા તરીકે ભરત ચક્રવર્તી અને બાહુબલી બંને જ્યારે સામસામા લડવા તૈયાર થાય છે ત્યારે પહેલાં દ્રષ્ટિયુદ્ધ કરે છે. દ્રષ્ટિયુદ્ધ એટલે આંખોને પલકારો કર્યા વિના સ્થિર રાખીને સામેની વ્યક્તિ સામે સતત જોયા કરવાનું. એમાં જેની આંખ પહેલાં બંધ થાય તે નબળો ગણાય, હારી જાય. ભરત અને બાહુબલી બંને જણા ધ્યાન કરી રહેલા યોગીઓ હોય એમ એકબીજાને તાકી રહેલા. ઘણા વખત સુધી સ્થિર આંખોવાળા રહ્યા. પછી ભરતની આંખો પહેલાં મીચાઈ ગઈ.
આમ જુઓ તો ભરત ચક્રવર્તી 6 ખંડના સ્વામી છે. તેમની ઇન્દ્રિયો બીજા કરતાં કેટલી સક્ષમ હોય, છતાંય અમુક કેપેસિટી બાહુબલીમાં વધારે છે. હજુ શાલિભદ્રના દ્રષ્ટાંતથી આ વાત સમજીએ, કારણ તમને બધાને શાલિભદ્રના ભોગ જોઈએ છે, બરાબર ને? એટલે જ દિવાળીમાં ચોપડામાં લખો છો ને, શાલિભદ્રની વૃદ્ધિ હોજો. તેમને દરરોજ દેવતાઈ 99 પેટી ઉતરે છે. એકમાં દેવતાઈ વસ્ત્ર, બીજામાં ઘરેણાં અને ત્રીજામાં કોસ્મેટિક્સ છે. ટૂંકમાં ભોગની ક્વોન્ટિટી, ક્વોલિટી બંને તમને હાઈ લાગશે, પરંતુ પ્રશ્ન ડ્યુરેશનમાં આવશે. એક ભોગ ભોગવ્યા પછી જ્યાં સુધી તેની તૃષ્ણાથી દાજે નહીં ત્યાં સુધી તે ભોગ હાજર હોવા છતાં તેમને સુખ મળશે? વગર તૃષ્ણાએ ભોગ ભોગવનારને શું થાય છે? જુઓ, તમારું પેટ ફાંદ ફૂલ છે અને ફરીથી આગ્રહથી જમાડે તો ઉલટી જ થાય કે સુખ મળે? વળી શાલિભદ્રને પણ સ્વાદનું સુખ જોઈએ તો મોઢામાં કોળિયો ચાવવું પડશે જ ને? કે દેવતાની જેમ જે સ્વાદની ઈચ્છા કરે તેનો મોઢામાં સીધો સ્વાદ આવી જાય? અત્યંત પુણ્યશાળી અને પ્રેમાળ પત્નીઓ હોવાથી પતિને કોળિયો મોઢામાં મૂકવા હાથ નહીં હલાવવો પડે, તે શ્રમ નહીં કરવો પડે, પરંતુ કોળિયો ચાવવાનો શ્રમ કર્યા વિના સ્વાદનું સુખ નહીં મળે ને? ચાવવું એ સુખ કહેવાય કે દુઃખ? ભૌતિક સુખ તમે રોજ ભોગવો છો, પરંતુ કોઈ દિવસ એનું વિશ્લેષણ કરવાનું રાખ્યું છે? આજ દિવસ સુધીમાં ગમે તેટલા ભોગ ભોગવ્યા, પરંતુ આપણે ધરાયા નથી. અરે સર્વાર્થ સિદ્ધ વિમાનમાં લાંબો કાળ 33 સાગરોપમ સુધી અનુપમ ભોગ ભોગવીને ઋષભદેવનો આત્મા અહીં આવ્યો છે, તોય તેમની ઇન્દ્રિય ધરાઈ નથી. પ્રભુનો રાજ્યાભિષેક થયા પછી 63 લાખ વર્ષ પસાર થઈ ગયા છે. એક વખત કામદેવના નિવાસ સ્થાનરૂપ વસંત ઋતુ આવી છે. પરિવારની ઈચ્છાથી પ્રભુ બગીચામાં ગયા છે. આ ઉદ્યાન અત્યંત ભવ્ય છે. અંદર એટલી સુંદર વનરાજી છે કે જોઈને મન આનંદિત થઈ જાય. ચારે બાજુ પૂર બહારમાં તાજા પુષ્પો ખીલેલા છે. લતાગૃહો, કદલીગૃહો, કેલીગૃહો, માનવોથી ભરચક ઉદ્યાન છે. લોકો સુંદર પુષ્પના દડાઓથી ક્રીડા કરી રહ્યા છે. ત્યાંનું વાતાવરણ જોતા પ્રભુએ વિચાર કર્યો કે આવું રમણીય વાતાવરણ બીજે ક્યાંક પણ છે ખરું? એટલે અવધિ જ્ઞાનથી પ્રભુએ પૂર્વે જે ભોગવ્યું હતું તે દેવલોકનું ઉત્તરોત્તર સુખ તેમજ અનુત્તર દેવલોકનું સુખ જાણ્યું.
હવે 33 સાગરોપમ જેટલા દીર્ઘકાળ સુધી ઉત્કૃષ્ટ ભોગ ભોગવ્યા, ત્યાં જેવું સંગીત છે, સુગંધ છે, રૂપ છે, સ્પર્શ છે, ડિઝાઇન્સ છે, તે ઘણી વિશિષ્ટ છે. આટલા બધા ભોગો ભોગવીને આવ્યા છતાં મારી ઇન્દ્રિયો તૃપ્ત ન થઈ, ધરાઈ નહીં, તો આ ભૌતિક ભોગથી કેવી રીતે સંતુષ્ટ થશે? આ નિમિત્તથી જન્મથી મહાવિરાગી એવા પ્રભુનો વૈરાગ્ય વધારે પ્રજ્વલિત થયો અને પ્રભુ દીક્ષા લેવાનો નિર્ણય કરે છે. જો 33 સાગરોપમના ઊંચી ક્વોલિટીના પૂરતા પ્રમાણમાં લાંબા ગાળાના અને વિશેષ શ્રમ વગરના ભોગમાં પણ તૃપ્તિ નથી, તો મારા તમારા આત્મા માટે કયો દરિયો લઈએ? સ્વયંભૂ રમણ સમુદ્ર લઈએ તોય તમને તૃપ્તિ મળે? આ ચાર પોઈન્ટ ભૌતિક જગતમાં શક્ય છે કે સંપૂર્ણ અશક્ય છે? પરમતત્વને પામવું હોય તો આપણે આપણા આત્માને આ વાત સમજાવવી જ પડે. હાઈ ક્વોલિટીના ભોગ મળે કે તુચ્છ ક્વોલિટીના ભોગ મળે, ઇન્દ્રિયોની તૃષ્ણાનો અંત નથી. હા, એટલું ખરું કે અત્યારે જેને ઊંચા ભોગ મળ્યા છે તેને તુચ્છ ભોગની તૃષ્ણા રહેતી નથી. ટૂંકમાં, ભૌતિક સુખ હેતુ સ્વરૂપ ફળથી દુઃખરૂપ, દુઃખફલક, દુઃખાનુબંધી છે, જ્યારે આત્માનું સુખ ઠીક આનાથી વિરોધી છે. અને શુદ્ધ આત્માનું સુખ બોલો કે પરમાત્માનું સુખ બોલો, એક જ વસ્તુ છે. આવી ભૌતિક સુખ વિશેની અવનવી આશ્ચર્યકારી આઈ ઓપનર જેવી વાતો સાંભળીને જેને પરમમાં લીન, તલ્લીન, તદ્રૂપ, તન્મય બનવાની ઈચ્છા હોય તો ઉપાય સાંભળવા આવવું જ રહ્યું.